ધારી ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસની ખરીદીનો વિધિવત થયો પ્રારંભ. ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસની ખરીદીનો પ્રારંભ વહેલી સવારથી જ કરવામાં આવ્યો હતો. ખૂબ જ મોટી સંખ્યામાં ધારી તાલુકાના ખેડૂતો પોતાનો કપાસ વેચવા માટે યાર્ડ ખાતે પહોંચ્યા હતા. નવસો ને અગિયાર રૂપિયાથી લઈને ચૌદસો ને વીસ રૂપિયા સુધીની કપાસની બોલીઓ લાગવામાં આવી હતી. ટેકરના ભાવે મગફળીની શરૂઆત થયા બાદ કપાસની પણ ખરીદીનો પ્રારંભ થતાં ખેડૂતોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. રિપોર્ટર હુસેન સંઘાર, ધારી.
કેટલી ભાઈ? દસમાં બોરો આવી જાય એવો. હાલો. એક આમ શોર્ટ લઈ લેજો ઓલી બાજુ. બારસો એક. હવે એ હોય આમાં એક. હવે નીચે જવાનું છે ને.
મારું નામ અલ્પેશ સિંગાળા છે, માર્કેટ યાર્ડ ધારી સેક્રેટરી. આજરોજ કપાસની આવક છસો મણ પ્લસ થઈ છે. એમાં સારા કપાસના ભાવ ચૌદસો, સાડા ચૌદસો સુધી ગયા છે અને ખેડૂતોને માલ પ્રમાણે પૂરતા ભાવ મળે છે એવો માર્કેટ યાર્ડ દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે.
મારું નામ અશોક મનસુખભાઈ ખીચડીથી આવ્યો છું કપા લઈ. આ ધારી એડ માર્કેટમાં કપાનું વેચાણ આજથી ચાલુ થઈ ગયું છે. તમામ ખેડૂત લોકોને આવવા વિનંતી.